રેડી છે બાપા, અટાણે ત્યારથી જાવું છે ક્યાં તારે?
લગ્નમાં.
ક્યાં લગ્નમાં જવું અત્યારે?
સગન મગન ને લગ્ન.
હા, અટાણે સગન મગનના લગ્ન ક્યાં હોય?
સગન અને મગનના લગ્ન.
એ સગન મગનના લગ્ન કોણ વરી? હમ એમને અત્યારે ત્યારથી શું કરું તારે એમ કહું?
બસ.
હજી લગ્નની વાર છે તો અત્યારથી ત્યાં થવા મળે તું.
અત્યારે લગ્નમાં તૈયાર થવું પડે, પછી ક્યાં અહીંયા મેળ આવે.
એવું છે?
હા.
તો તો મારે તૈયાર થવું જોઈએ ને.
તમારે ક્યાં જવું છે તો?
મારે લગ્નમાં આવું તારે ભેગું.
કાંઈ જરૂર નથી લગ્નમાં આવવાનું ને સગનમાં.
કેમ, તને કઈ વાંધો છે?
ના, મારે તમને કઈ લઈ નથી જવાનું થતું.
કાંઈ તું ન લઈ જાય, કાંઈ નહીં, હું એકલો હોય હવે.
તો ભલે ને એકલા બી આવો, મારે શું છે તો.
હમ હજી તો લટુ બટુ બધું કાઢશે બોલા.
એ મારે હું એકલા બી આવો તો એને બે આવો તો.
હમ કોણ બે?
તમે.
અમે બે?
હમ.
અમે બે કોણ?
તમે જે હોય તે મારે હું.
અમે બે ને તું ને અમે બે જાવ. હા.
તમે બે, અમે બે ને તું ને એ આપણે નહીં આલે.
હમ
એ ભગવાન ભોલેનાથ.
એમ તું કરમાં.
હમ હમ
હમ તને ખબર છે, લગ્નમાં જવાનું અત્યારે ન હોય.
હું તે કેદી હોય તો?
બે વર્ષ પછી છે લગ્ન. બે વર્ષ પછી લગ્નમાં જવું છે તારે.
બે વર્ષ પછી?
હા.
બે વર્ષમાં તો હું પણ પતી જવાતું હતું.
હમ નાઈ, લગ્નની દીકરી થામણ લગ્ન મગન મગન સગન કરતી ખબર પડે નહીં કાંઈ. મંડાઈ ગઈ છે કઈ નહીં. હમ
પણ તમને આમંત્રણ દીધું નથી.
કોને?
તમને.
મને આમંત્રણ નથી આપ્યું એમ?
હા.
આમંત્રણ ન આપ્યું તો કાંઈ નહીં, હું ત્યાં વગર આમંત્રણ પૂગી જાઉં.
એમ નહીં આલે ને, આમંત્રણ હોય ને તો જ જવાય.
એ હાલે હાલે હાલે, શું કામ ન હાલે?
એ તો મારે મારે નામ નહીં કંકોત્રી થઈ.
તારા નામ નહીં?
હા.
પણ હજી તો આ ઓલા ખેર પછી હો, મકર સંક્રાંત પછી લગ્ન ત્યારે તે. અત્યારે ઓલા કબૂતરા બેસી ગયા કહેવાય. હું કમૂરતા, હા, કમૂરતા બેસી ગયા કહેવાય. અત્યારે લગ્ન ન હોય તો ખબર પડે ને.
પણ અત્યારથી તૈયાર થવામાં કઈ વાંધો નથી.
ત્યાર થવામાં કાંઈ વાંધો નથી, પણ અમને વાંધો પડે છે. હમ અમને ઘણો બધો વાંધો એમાં તમને ન ખબર હોય બધી.
તમને તો શું વાંધો પડવાનો તે વળી? હમ તમને શું વાંધો એમાં?
વાંધો અમને પડે. તમે તૈયાર થાઓ, અમને વાંધો પડે, એ તમને ન ખબર હોય ને પછી જરા કઈ.
એટલે કેમ વાંધો પડે?
હા હા, ન્યા કરી લે બદલ તમને વાંધો આવે.
હમ
વાંધો તો પડે જ.
હમ
હમ ફૂલે ફૂલ.
એમ નહીં, એટલે વાંધો પડે એટલે હું
એ ન કહેવાય, સિગરેટ કહેવાય. એ થોડું કહેવાય બેહવાનું હોય.
ઠંડી લાગી કે?
ઠંડી ના ના, મને નથી લાગતી. કોટ કાઢી નાખો છો મેં તો. હમ નહીં, જરા કઈ ન લાગે.
ઠંડી લાગી? મને પણ લાગતી નથી ઠંડી તો.
નથી લાગતી?
ના.
તો હુઈ જા.
પણ હું હુતી હોય નહીં હુતી હોય, હું જાગું નહીં જાગું એ મારી મરજી છે.
એમ હાલતા છે તારી મરજી એટલે.
હમ મને વળી કોણ કહેવા વાળું?
હમ. હું પોતે એમ પોતે કેવા વાળો.
કોઈનો અધિકાર નથી મને કહેવાનો કે હુઈ જાવ ને નહીં હુઈ જાવ ને. એ તો મારી મરજી.
હારું હાલ, તારે જેવું કોણ થાય?
મારા જેવું કોઈ દી જિંદગીમાં થવાનું જ નહીં.
હમ મારે જવું છે ગામમાં દુકાને હજી પાન માવા ખાવા. હા, એટલે તું છે ને ચાલ, તારે જે કામ કરવું એ કર, હું જાઉં છું રખડવા.
હો, આવજે.
કાંઈ કામ નથી હમણાં રખડવા બખડવા જવાનું.
જાઉં જાઉં તું.
સાના માના ઘેરે હુઈ જવાનું, બે ચાર ગોદડા ઓઢીને સાના માના અહીંયા હુઈ જજો ને તો ક્યાં ધક્કો મારે ને તો વહી જાઓ તમે, ખબર છે?
હા. હારું, હુઈ જાવ સાન મજે.
હુઈ જાઓ લે, બીજાને હુવડાવી લે, પોતે ક્યાં જાણે કેમ લગ્નમાં જવાનું હોય.